મમી શબ્દ પોતે જ એકદમ રોમાંચક અને રહસ્યથી ભરેલો લાગે છે. એ માનવું હજી થોડું મુશ્કેલ છે કે ખરેખર હજારો વર્ષો સુધી મૃત શરીરને સુરક્ષિત રાખી શકાય, પરંતુ આ શક્ય છે અને આ વાતને વૈજ્ઞાનિક રીતે પણ સ્પષ્ટ કરી દેવામાં આવી છે. આજના વિડીયોમાં હું તમને ઇજિપ્ત વિશે નહીં પરંતુ ભારતમાં રાખવામાં આવેલા એક સંતની નવસો વર્ષ જૂની મમી વિશે જણાવવા જઈ રહ્યો છું, જેના વિશે મોટાભાગના લોકો અજાણ છે. તમને જાણીને નવાઈ લાગશે કે પ્રસિદ્ધ સંત અને દાર્શનિક ગુરુ રામાનુજાચાર્યનો અસલી દેહ દક્ષિણ ભારતના શ્રી રંગનાથ સ્વામી મંદિરમાં સાચવવામાં આવ્યો છે. તેમનું શરીર નવસો વર્ષ જૂનું હોવાનું કહેવાય છે, જેના દર્શન પણ કરી શકાય છે. હિન્દુ ધર્મ એ વિશ્વનો સૌથી જૂના ધર્મોમાંનો એક છે. આ ધર્મની માન્યતા છે કે વ્યક્તિને માત્ર મૃત્યુથી જ મોક્ષ મળતો નથી, પરંતુ તેના આત્મા માટે યોગ્ય સ્વરૂપમાં મુક્તિ પણ જરૂરી છે. તેથી મૃત્યુ પછી સંપૂર્ણ ધાર્મિક વિધિઓ સાથે શરીરનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં મૃત શરીરને અગ્નિને સમર્પિત કરવામાં આવે છે, પરંતુ ઇજિપ્તની મમીની જેમ હિન્દુ ધર્મમાં પણ શરીરને સાચવવાની પરંપરા રહી છે. આ પરંપરા અંતર્ગત ગુરુ રામાનુજાચાર્યના દેહને સાચવવામાં આવ્યો છે. ગુરુ રામાનુજાચાર્ય એક ભારતીય ફિલોસોફર, હિન્દુ ધર્મશાસ્ત્રી, સમાજ સુધારક અને શ્રી વૈષ્ણવ ધર્મ પરંપરાના સૌથી મહત્વપૂર્ણ પ્રચારક હતા. આ ઉપરાંત તેમના દાર્શનિક વિચારોને ભક્તિ ચળવળને વધુ પ્રભાવશાળી બનાવવાનું કામ કર્યું. તમને જાણીને નવાઈ લાગશે કે ગુરુ રામાનુજાચાર્યના મૃતદેહને સાચવવા માટે ચંદન અને કેસરનો ઉપયોગ કરવામાં આવે છે. તેમાં કોઈ પણ રસાયણ ઉમેરવામાં આવતું નથી. સાથે જ વર્ષમાં બે વાર કપૂર અને કેસરના મિશ્રણનો લેપ શરીર પર લગાડવામાં આવે છે, જેના કારણે શરીરનો રંગ હવે કેસરી દેખાય છે. ગુરુ રામાનુજાચાર્યનું વાસ્તવિક શરીર તેમની મૂર્તિની પાછળ જ રાખવામાં આવ્યું છે અને બધા ભક્તો આ શરીરના દર્શન કરી શકે છે. આંગળીના નખ પરથી નક્કી કરી શકાય કે આ શરીર વાસ્તવિક છે. તેમનો દેહ શ્રીરંગમ મંદિરની અંદર પાંચમા ચક્રના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રાખવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે આદેશ ભગવાન રંગનાથે આપ્યો છે. એવું માનવામાં આવે છે કે જ્યારે ગુરુ રામાનુજાચાર્યનો આ પૃથ્વી છોડવાનો સમય નજીક હતો ત્યારે તેમણે પોતાના શિષ્યોને આ વિશે જાણ કરી હતી. તેમણે તેમના શિષ્યોને કહ્યું હતું કે તેઓ વધુ ત્રણ દિવસ તેમની સાથે રહેશે. એવું માનવામાં આવે છે કે તેમણે અગિયારસો સાડત્રીસમાં અંતિમ શ્વાસ લીધા.